Patan જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે ધી આરાધના સહકારી બચત મંડળીનું વિધિવત મુહૂર્ત કરવામાં આવ્યું. મેમદાવાદ ગામના પૂર્વ સરપંચના પુત્ર સોનાજી ઠાકોરના દીકરા અમરતજી ઠાકોર દ્વારા ગામના લોકોના હિતને ધ્યાનમાં રાખીને આ બચત સહકારી મંડળીની શરૂઆત કરવામાં આવી. આ મંડળી દ્વારા ગામના લોકો ઘર આંગણે બચત કરી શકે, આર્થિક રીતે પગભર બની શકે તેવા મુખ્ય ઉદ્દેશ રાખવામાં આવ્યો. કાર્યક્રમમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
આજે એક આનંદની વાત કે ગામ મહેમદાવાદમાં અમારે સોનાજી માજી સરપંચના પુત્ર અમરતજી ઠાકોરે એક આરાધના સહકારી મંડળીનું આજે અહીંયા લોકાર્પણ કરાયું છે. અને એક ઉમદા વિચાર આવ્યો કે ગામના દરેક સમાજના લોકોને એ અહીંયા બચત કરવા, એ બચત ખાતા ખોલાવીને એ લોકોને એ સહકાર આપવા માટે બચત કરેલી અને બચતથી પણ જેણે અહીંયા ખાતા ખોલાયા છે એનાથી વિશેષ એમને એ લોન આપવાના છે. એમાંથી કોઈ બી શાળા રૂડા પ્રસંગો કે કોઈ બી લગ્ન પ્રસંગ પણ થઈ શકે અને જીવનમાં ખૂબ જ જરૂરી છે બચત કરવી એ, એટલે ખૂબ અનિવાર્ય છે અને ખૂબ હું એમને શુભકામના પાઠવું છું. અને આ ગામના લોકોને વિનંતી કરું કે બધાએ આપણે પણ આ સહકાર આપીએ. સહકાર વિના નહીં ઉધાર. અને નાની નાની થોડી થોડી બચત કરેલી એ ભવિષ્યમાં એક મોટું વટવૃક્ષ બની જાય અને મોટી માત્રામાં એ બચત ભેગી થાય, એનાથી કોઈ બી રૂડા પ્રસંગ પાર પડે એ જ વિનંતી. અને એ અમરતભાઈ અને સોનાજીભાઈને અને જે આમાં સહકારમાં જોડાયેલા છે એ બધાને ખૂબ ખૂબ હૃદયથી શુભકામના. અસ્તુ.
સંદર્ભે આરાધના સહકારી મંડળીમાં આપને 500થી વધારે શાખાઓ ધરાવીએ છીએ અને લોકોને નાના મોટી બચત કરાવી અને બચતની સાથે સાથે બધાને ધિરાણ પણ પૂરું પાડીએ છીએ. મંડળીની અંદરથી અમે નહીં જેવા 2% વ્યાજની અંદર લોનનો વ્યાજ દર છે અમારો, વીમાની જોગવાઈ છે, દીકરી દીકરાના ખાતાની જોગવાઈ છે અને અમે રોજગારી પણ આરાધનાની અંદર બચતની સાથે સાથે રોજગારી પણ મંડળી આપી રહી છે. મારા જેવા હજારો વ્યક્તિઓ આજે 1 લાખ પ્લસ વધારે ઇન્કમ કમાઈ રહ્યા છે. આ આરાધનાનું યુનિફોર્મ છે. જય આરાધના, હર ઘર આરાધના.
ચલો, ઓકે.
આજે રોજે મેમદાવાદ ગામની અંદર અમારી આરાધનાની 506 અને 505 બે શાખાઓ અમે આજે ઓપનિંગ કરી છે. તો આજે મેમદાવાદ શાખાની અંદર ગામમાંથી જ ગામના વ્યક્તિઓને લોન મળી રહેશે એવા જે આ યોજનાની રચના કરનાર અમારા નવનીતભાઈ ઝાલાનો ખૂબ ખૂબ આભાર કે આજે ગામડે ગામડે બ્રાન્ચો ઊભી કરી છે. પોતાના જ ઘરમાં બ્રાન્ચ ઊભી કરીએ છીએ અને પોતાના ઘરની બ્રાન્ચનું ભાડું પણ અમે 1,20,000 પ્લસ કામ કરે છે તો 5,000 રૂપિયા મકાનનું ભાડું પણ અમે આરાધના ઓફિસનું આપીશું. ટોટલ ખર્ચ અમારી મંડળી ઉઠાવે છે.
Prahlad Thakor, Divyang News, Radhanpur, Patan.